ડેફિનેટલી 25થી 30% જેટલો વધારો આની અંદર થવાનો છે.
બરાબર.
સીધે સીધું જે કમ્પોનેન્ટ ગણો, જીએસટી અને સેસનું અને જીએસટી અને એક્સાઇઝનું અને પ્લસ પાછું એમઆરપી ના ઉપર. એટલે દરેક વસ્તુનું જો આપણે એક કન્સોલિડેટેડ રિઝલ્ટ નીકાળીએ તો ડેફિનેટલી 25થી 30%નું બર્ડન આના ઉપર પડવાનું છે.
કેન્દ્ર સરકારે તાજેતરના શિયાળુ સત્રની અંદર એક બિલ રજૂ કર્યું હતું અને એ બિલ તંબાકુની પ્રોડક્ટ માટેનું હતું. એમાં એક્સાઇઝ ડ્યુટીનો ધરખમ વધારો કરવામાં આવ્યો અને સરકારે હવે જાહેરાત કરી છે કે 2026માં આનો અમલ થવાનો છે. આનો અમલ ક્યારે થવાનો છે એ હું વાત કરું, પરંતુ એ પહેલાં આ જે તંબાકુની પ્રોડક્ટ છે, એટલે સિગરેટ છે, તંબાકુ છે, માવા છે કે ગુટકા છે, એ બધાના ભાવ કેટલા વધી શકે એના માટે સુરતના એક જાણીતા ટેક્સ એડવોકેટ કૃણાલ આઈસ્ક્રીમવાળા સાથે આપણે વાત કરીશું અને આખું સમજીશું કે હવે જે નવો અમલ થવાનો છે એમાં સિગરેટ કેટલી મોંઘી થશે, માવો કેટલો મોંઘો થશે અને ગુટકા કેટલા મોંઘા થશે. કૃણાલભાઈ, Khabarchhe.comમાં તમારું સ્વાગત છે.
Okay okay.
અમારે એક વાત સમજવી છે કે હમણાં કેન્દ્ર સરકારે જે તંબાકુની પ્રોડક્ટ ઉપર જે એક્સાઇઝ નાખી છે, તો એને કારણે સિગરેટના ભાવ, માવાના ભાવ કે તમાકુની જે પ્રોડક્ટ છે એના ભાવ કેટલા વધી શકે? કારણ કે કેટલાક મીડિયા રિપોર્ટ્સની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે જે 18 રૂપિયાવાળી સિગરેટ છે એ 70થી 80 રૂપિયા સુધી થઈ શકે, તો એ કેટલું સાચું છે?
જનરલી આનો ઓવરઓલ તમે બેકગ્રાઉન્ડ તમે જોવો ને તો સિગરેટ, તમાકુ અને અમુક જે ટોબેકો પ્રોડક્ટ હતી, પાન મસાલા, ગુટખા, તેના ઉપર પહેલા 28% હતું અને અલગ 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 28% જીએસટી.
28% જીએસટી. બરાબર.
28% જીએસટી હતું અને જે ત્યારબાદ જે બધી સરકારે નવી સિસ્ટમ લાવ્યા તેમાં અમુક રેટ ઓફ ટેક્સ અમુક જ સ્લેબના રાખવાના, 5% વાળી આઈટમ, 18% વાળી આઈટમ અને 40% વાળી આઈટમ. 28% વાળી આઈટમ નાબૂદ કરી નાખી. એટલે પાન મસાલા, ટોબેકો પર 1 ફેબ્રુઆરીથી 40% થઈ જશે. અને જ્યાં પાન મસાલા, ટોબેકોનો ઉપર સેસ લાગતો હતો, તે સેસ એ સ્વરૂપમાં લાગતો હતો કે દરેક સ્ટેટ ગવર્મેન્ટને એમના કમ્પલસરી સ્વરૂપમાં સરકાર પૈસા આપે. એટલે સેસ પણ હવે 22 સપ્ટેમ્બરથી નાબૂદ થઈ ગયા છે. ખાલી ખાલી ટોબેકોના ઉપર ચાલુ હતું. હવે ટોબેકોના ઉપર સરકારે ડિસિઝન લઈ લીધેલું છે અને એની અંદર 1 ફેબ્રુઆરી, એટલે 1 ફેબ્રુઆરીથી સેસ નાબૂદ થઈને એની જગ્યા પર એક્સાઇઝનો કાયદો લાગુ પડશે. એક્સાઇઝનો કાયદો લાગુ પડ્યો એટલે વેપારી હવે બે કાયદા વાંચવા પડશે. આની સાથે સમજવા માટે જીએસટી નો કાયદો બી સમજવો પડશે અને એક્સાઇઝ નો કાયદો બી સમજવો પડશે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો છે. એટલે કે જૂનો સેન્ટ્રલ એક્સાઇઝ તરીકે એમને કેટલું પ્રોડક્શન થાય છે એમ કે માલ નીકળતા ગેટ પાસ રાખવાનો કે કેમ, commodity wise stock register, machinery પર કેટલું પ્રોડક્શન થયું છે, દરેક વસ્તુના ડેટા એક્સાઇઝ નિયમ પ્રમાણે અને જીએસટી નિયમ પ્રમાણે પોર્ટલ પર આપવામાં આવશે અને એના અલગ અલગ સ્વરૂપના ફોર્મ્સ પણ બહાર પાડવામાં આવશે સરકાર દ્વારા.
હમ હમ બરાબર છે. બરાબર છે.
હવે વાત રહી કે તમારો આના ઉપર ટેક્સેશનનું બર્ડન કેવી રીતે પડશે.
બરાબર.
જનરલી 22 સપ્ટેમ્બરના રોજ જે ગાઈડલાઈન હતી તેમાં નક્કી કરવામાં આવેલું હતું કે આને એમઆરપી બેઝ પર ટેક્સ લઈ જવા માંગે છે સરકાર ટોબેકો પાન મસાલાના ઉપર.
અચ્છા.
એમઆરપી બેઝ નો મતલબ એવો થાય છે કે મેન્યુફેક્ચર, સમજી લો કે આઈટીસી કંપની છે કે ગોડફ્રી સિગરેટ બનાવતી કંપનીઓ છે, એ લોકો પેકેટ્સના ઉપર એમઆરપી નક્કી કરે છે 400 રૂપિયા એક્ઝામ્પલ સ્વરૂપે.
હમ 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 હમ
ત્યાર પછી એ માલ જાય છે ડિસ્ટ્રીબ્યુટરના હાથમાં, distributor, semi distributor, semi distributor, semi wholesaler અને ત્યાર પછી નીચે રિટેલ કાઉન્ટર પર માલ વેચાય છે.
બરાબર.
તો દરેકના વેલ્યુ એડિશન નફાનું ભારણ રાખીને પોતપોતે જીએસટી એમાં ચૂકવતા હતા, એ નફા સાથે ચૂકવતા હતા.
બરાબર. હમ હમ
હવે મેન્યુફેક્ચર જ્યાંથી પ્રોડક્શન નીકળશે, એમઆરપી બેઝ પર જ જીએસટી લાગીને આવશે.
અચ્છા.
એટલે કે માન લો કે 400 રૂપિયાના ઉપર ફર્સ્ટ ટાઈમ પર જીએસટી વસૂલ અને એક્સાઇઝ વસૂલ કરી દેવામાં આવશે, જેવું અગાઉના ગાઈડલાઈનમાં જણાવેલું હતું.
બરાબર.
બટ નોટિફિકેશન હજુ બાકી છે.
હમ
શું એના કોન્સિક્વન્સીસ થશે એ નોટિફિકેશન સર્ક્યુલર બહાર પડશે પછી જ ખબર પડશે.
બરાબર છે. બરાબર છે.
હવે વાત રહી કેટલી વસ્તુ મોંઘી થશે.
હમ
જનરલી જે સેસની જગ્યા પર રિપ્લેસમેન્ટ એક્સાઇઝ થયું છે, તો સેસ માન લો કે સિગરેટના ઉપર કે ટોબેકોના ઉપર 170% હતું, એ જ વસ્તુ એક્સાઇઝમાં પણ એટલા જ કોમ્પોનન્ટ થવાના છે 170 પ્રમાણે.
હમ અચ્છા. અચ્છા.
સરકારની ગણતરી એવી છે કે સમજી લો કે પહેલા 28% 170 હતું, એમ કરીને અંદાજે 198% ટેક્સ થતો હતો, એવરેજ 200% જેવો ટેક્સ થતો હતો જીએસટી અને સેસ મળીને.
બરાબર. હમ
તે એવરેજ મેન્ટેન કરવાનો પ્રયત્ન કરી રહેલી છે સરકાર કે ભાઈ, જૂનો કાયદા પ્રમાણે એવરેજ જીએસટી 28 અને સેસ મળીને 198 થાય છે, એ સ્વરૂપમાં જીએસટી અને એક્સાઇઝ મળીને પણ 198% થાય.
બરાબર છે. હમ અચ્છા.
હવે વાત રહી છે કોસ્ટિંગની. કોસ્ટિંગની અંદર વેપારીનું મેન્યુફેક્ચરનું બર્ડન, આ બધા હિસાબ કિતાબ મેન્ટેન કરવાના, પ્લસ એક્સાઇઝના નિયમ મેન્ટેન કરવાના, અને સપોઝ જો આપણે એવરેજિંગમાં કોઈક વસ્તુ પ્લસ માઇનસ થાય અને એમઆરપી ના ઉપર જો ટેક્સ લાગી જાય તો ડેફિનેટલી 25થી 30% જેવું દરેક વસ્તુની પ્રોડક્ટ પર ભાવ વધારા થવાના ચાન્સીસ છે.
હમ હમ બરાબર. તો એક સામાન્ય કૃણાલભાઈ, એક સામાન્ય માણસ તરીકે હું એમ સમજુ કે એક 10 રૂપિયાવાળી સિગરેટ છે તો 30% હું ગણું તો એની પર 3 રૂપિયા વધ્યા એવું કહેવાય, અને 20 રૂપિયાની સિગરેટ હોય તો 6 રૂપિયા વધ્યા એવું કહી શકાય?
હા, ડેફિનેટલી વધવાના ચાન્સીસ છે, ડેફિનેટલી વધવાના ચાન્સીસ છે. અને સરકાર પોતે આના ઉપર ડિટેલમાં કેલ્ક્યુલેશન લેવલ પર ગણતરી ચાલી રહેલી છે દરેક લેવલ પર.
હમ હમ
એ લોકો કોસ્ટિંગ જે શરૂઆતનું આવતું હતું એ જ રીતે કરવાની પ્રયાસમાં છે, બરાબર છે. પણ એ ગણતરી કેટલી પ્રેક્ટિકલ અને ગ્રાઉન્ડ રિયાલિટી સક્સેસ થાય એ આપણે જોવાનું આવનાર સમયમાં રહેશે. એઝ ઓફ નાઉ તો ડેફિનેટલી ભાવ વધવાના ચાન્સીસ છે જ આની અંદર.
બરાબર. ઓકે કૃણાલભાઈ, ઘણા બધા રિપોર્ટ્સની અંદર એવું બી કીધું છે કે જે એક્સાઇઝ છે એ પહેલાં 200 રૂપિયાથી 750 રૂપિયા હતી, એટલે તમે જે સેસ કહો છો કદાચ તે હોય તો હવે એ વધીને સીધી 2050થી 11,000 રૂપિયા સુધી કરી નાખી છે, તો એવું છે એટલે મતલબમાં?
આ જનરલી પ્રોપર નોટિફાઈડ થશે ત્યારે જ ખબર પડશે, પણ અંદાજે સેસનો રિપ્લેસમેન્ટ લીધેલો છે, એટલે સેસ જે ટેક્સના ફોર્મમાં આવતું હતું અલગ અલગ 70% અમુક સિગરેટની લેન્થ પ્રમાણે, એટલું જ સેસના રિપ્લેસમેન્ટમાં એક્સાઇઝ કાયદો લાગુ પડશે ને એટલો જ ટેક્સ લાગુ પડશે. આ અમુક વસ્તુ જે છે તે મિથ, મારી દ્રષ્ટિએ મિથ ગણી શકાય, એટલું બધું હેવી ટેક્સ નહીં લાગી શકે.
એટલે જે બધા એવી વાત કરે છે કે 70-80 રૂપિયા થાય, એટલું પોસિબિલિટી નથી લાગતી?
ના, એ પોસિબલ નથી લાગતી, એટલું બધું હાઈક નહીં આવે, એ ડેફિનેટલી પોસિબલ નથી એ વસ્તુ.
ઓકે, એટલે તમારી દ્રષ્ટિએ આપણે એમ ગણીએ કે સિગરેટમાં ધારો કે 3 રૂપિયા વધ્યા અને એવી જ રીતના માવામાં, તંબાકુને બધું આવે તો એમાં પણ 3 રૂપિયા વધવાના ચાન્સ છે, જે પ્રમાણે તમે વાત કરી એ પ્રમાણે?
હા, ડેફિનેટલી 25થી 30% જેટલો વધારો આની અંદર થવાનો છે.
બરાબર
સીધે સીધું જે કમ્પોનેન્ટ ગણો જીએસટી અને સેસનું અને જીએસટી અને એક્સાઇઝનું અને પ્લસ પાછું એમઆરપી ના ઉપર, એટલે દરેક વસ્તુનું જો આપણે એક કન્સ્યુલેટ રિઝલ્ટ નીકાળીએ તો ડેફિનેટલી 25થી 30%નું બર્ડન આના ઉપર પડવાનું છે.
બરાબર બરાબર.
અને બીજું જે બર્ડન આમાં સરકારે આ પણ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે અને તમારા માધ્યમથી હું જણાવવા માંગુ છું કે જે મેન્યુફેક્ચર હોય, જે સેમી મેન્યુફેક્ચર હોય, એમના પોર્ટલ પર સેસ વણ વપરાયેલી પડેલી છે સેસ.
હમ હમ
હવે જે સેસ વણ વપરાયેલી પડેલી છે અને જો 1 ફેબ્રુઆરીએ સપોઝ આને અમલીકરણમાં આવે તો એ વણ વપરાયેલી સેસનું વેપારીના સીધે સીધું માથા ઉપર ભારણ આવશે અને એ માથા ઉપર ભારણ વધે અને એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કસ્ટમરના ઉપર આવે તો એનો કંઈક રસ્તો કાઢવો જરૂરી છે.
હા, બરાબર.
સેસ કાં તો એમને કોઈક એક્સાઇઝની સામે મજરે મળી જાય અથવા સેસ એમને કાં તો રિફંડ મળી જાય, એવી કંઈ પણ ગણતરી કે એવી કંઈ પણ સગવડ નોટિફાઈડ કરીને આગળ વધવું જોઈએ. કારણ કે આજે ગુજરાતમાં ટોબેકો બહુ મોટા લેવલ પર ચાલે છે અને બહુ સારા સારા ગવર્મેન્ટને ટેક્સ અત્યાર સુધી મળી રહેલો છે, તો એઝ અ વેપારીના હિતમાં પણ આ વસ્તુ વિચારવું ખૂબ જ અગત્યનું છે કે જે સેસ વણ વપરાયેલી છે તેનું શું?
ઓકે. બરાબર છે. કૃણાલભાઈ, બે વાત સમજવી છે કે એક તો જે તમે કીધું એ પ્રમાણે આમાં જે રાજ્ય સરકારોની આવક નીકળી જશે, એક વાત એ છે.
એટલે આ વાત સમજવી છે કે રાજ્ય સરકારોની આવક હવે નીકળી જશે.
રાજ્ય સરકારની આવકમાં જે જીએસટી નો કમ્પોનેન્ટ છે, માન લો 40% થયા છે, 40%માં સમજી લો કે 20% સી જીએસટી ને 20% એસજીએસટી છે, ડેફિનેટલી તો અસર પડવાની ખરી આની અંદર.
હમ હમ ઓકે, અને બીજું કે જે પ્રમાણે તમે કીધું એ પ્રમાણે જે જીએસટી આખી ચેઇન હતી એને બદલે હવે એક જ મેન્યુફેક્ચરિંગ પર એક જ જગ્યાએ જીએસટી લાગશે.
ડેફિનેટ. એમઆરપી બેઝ પર.
એમઆરપી બેઝ પર. એટલે બીજું બધું જે વચ્ચેની ચેઇન હતી એની પરથી જીએસટી મતલબ એ પ્રોસેસ નીકળી જશે.
જનરલી વચમાંની જે આખી જે ડિસ્ટ્રીબ્યુટર એમના જે હતા તે ઓલરેડી ડ્યુટી પેડ માન લો કે ફેક્ટરીમાં કરી દીધો, તે એઝ it is ફોર્મમાં આગળ એમને જીએસટી અને એક્સાઇઝ પાસ ઓન કરવાની આવશે. એટલે જીએસટી અને એક્સાઇઝ જસ્ટ ખાલી પાસ ઓન કરવાની આવશે, કારણ કે ઓલરેડી વેલ્યુ એડ થઈ ચૂકેલી છે, જે મેન્યુફેક્ચર વાળા એમને ઓલરેડી ટેક્સ લઈ લીધેલો છે.
બરાબર છે.
અને બીજી વસ્તુ એ છે કે એ જેટલા બી વેપારીઓ છે તે ઘણા બધા આ લાઈનમાં અનઓર્ગેનાઇઝ વેપારીઓ છે, એટલે એક્સાઇઝના નિયમ પ્રમાણે જો તમે એક્સાઇઝ પાસ ઓન કરતા હોય તો એક્સાઇઝના નંબર અલગથી લેવા કે કેમ એ પણ એક પ્રશ્ન આવશે આની અંદર.
બરાબર, રાઈટ રાઈટ ઓકે,
એટલે એ ઘણા બધા અમુક ક્વેશ્ચન છે. અને એક્સાઇઝ નિયમ આવે તો એક્સાઇઝના જે ઇન્વોઇસિંગ સિસ્ટમ છે તે પણ અલગ ફોર્મેટમાં અલગ વસ્તુમાં આવશે.
બરાબર છે.
એટલે એ અમુક નિયમને અને અમુક ગાઈડલાઈનની ખૂબ જ જરૂર છે, જેથી ટ્રેડ એને પ્રોપરલી એને ફોલો કરી શકે.
અચ્છા,
અને એ બેઝિકલી અત્યારથી જ આવું બહુ,
હલો,
જેથી વેપારી એના પ્રિકોશન અત્યારથી જ લેવાના સ્ટાર્ટ કરી લે.
ઓકે કૃણાલભાઈ, thank you very much Khabarchhe.com પર વાત કરવા બદલ. Thank you sir.
આભાર, આભાર. Thank you sir, thank you sir.
Thank you, thank you. તો દર્શક મિત્રો, આ હતા સુરતના ટેક્સ એડવોકેટ કૃણાલભાઈ આઈસ્ક્રીમવાલા, કે જેમણે એવી સમજ પાડી કે સિગરેટના ભાવ અને તમાકુના છે ઓવરઓલ 25થી 30% જેટલા વધશે. ઘણા બધા મીડિયા રિપોર્ટ્સની અંદર એવા દાવા કરવામાં આવ્યો છે કે 18 રૂપિયાવાળી જે સિગરેટ છે એ 70થી 80 રૂપિયા સુધી થઈ શકે છે, પણ કૃણાલભાઈએ આ વાત જે સમજાવી છે એ અમે તમારી સાથે શેર કરી છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે મળતા રહીશું. Thank you very much.